હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? Welcome to my new vlog. હું રોટલી કરવા આવી છું, ગુંડલા કરવાના બાકી છે. વિજય ગયા છે વાડી વિપુલભાઈને લેવા. હું બાઉલાને જોવા ગઈ હતી, એક ખૂણે બજારના હું તો ખોખામાં. એટલે ચાલો ગાઈસ, તો રોટલી ચાલુ કરી દઈએ. હાય ગાઈસ, રોટલી થઈ ગઈ છે. દાદા આરતી કરે છે હવે. વિપુલભાઈ પણ નાસ્તો કરી લીધો છે, વિજય પણ નાસ્તો કરી લીધો છે. એ ઉપર ગયા છે નાવા. વાહ, ઢેબલાને જોવા આવ્યું, શું કરે છે? એક તો હૂતું છે. એક એક મમ્મમ કરે છે ગઠુડી લુસી. છાશ લેવા જાવ છું. આ ઢેબલાને રમાડતી બતાવ અને બિસ્કીટ ખાવા છે છોકરાને. સંગીતા ભાભીનું ઘર આવી ગયું. છાશ લેવા આવી છું. જય શ્રી કૃષ્ણ. તમારે નાસ્તો બાકી છે? હા. આવડા શું કરે સંગીતાબેન? બરાબર. ભાભીનું ઘર છે, એ તો કિચન છે, કિચન. આ એ લોકોના જૂના મકાન છે. હા, સંગીતા ભાભી ક્યાં ગોઠવાઈ ગયા? હા, આ તે લોકોના મકાન છે. એ કપડાં સુકવવા ગયા છે. આ ડ્રેગન ફ્રૂટ જો, કાંટાવાળા ફૂલ લાડ બધા આવ્યા હો. જો ગાઈસ, ક્યાં ફૂલ અહીંયા જોયું કા ગાઈસ, અહીંયા ડ્રેગન ફ્રૂટ આવ્યું છે. તમે જોઈ શકો, લાઈવ બતાવો, કદાચ જોયું તમે ન હોય તો. આ એલોવેરા. ગાઈસ, સંગીતા ભાભી ભરતકામ કરે છે, એટલે તમારે કોઈને મોતીનું કરાવવું હોય ને તો જરૂર કહેજો. તમારા બહેનોને કે ગમે એને કરે છે. જો આ બનાવી છે મોજડી હવે. તમારે પણ કોઈને બનાવ્યું હોય તો જરૂર કહેજો. બહુ સરસ બનાવી છે. કોમેન્ટ કરજો જો તમારે કોઈને બનાવ્યું હોય તો, તમને એડ્રેસ આપી. લીલી બાજુ પૂજા કરવા આવ્યા છે. લીલી બાજુ જલ ચડાવે છે ગાઈસ સૂર્યદેવને. લીલી બા હવે ચા પીવા ગયા છે. એકલા એકલા.
હમ.
હા, પી લ્યો પી લ્યો. લીલીબા ઘી નાખીને ચા પીવે છે. ઓર્ગેનિક પહેલાંનું છે આ, તેને કંઈ થાય જ નહીં. પહેલાં તો કેમિકલ વગર હતો, હવે તો કેમિકલ વાળું થઈ ગયું છે, એટલે ઓર્ગેનિક છે. અમાર બાની જેમ ગાયનું ઘી છે ઓરિજિનલ. એ પાછું અમારી બહેની ભરાઈ ગઈ છે ગાઈસ. ઘરે જવું છે. ક્યાં ગયા? એમ નહીં, હું જાઉં છું ઘરે હવે. ટાટા. ઘરે ગાઈસ, હું ઘર આવી ગયું છે. હાય ગાઈસ, આજે છાશ લેવા ગઈ એટલે લીલીમાની મુલાકાત લીધી છે અને ઘરે આવી ગઈ છું. કચરો પણ કાઢી નાખ્યો છે, હવે પોતા કરવા છે ગાઈસ. હાય ગાઈસ, પોતા લાગી ગયા છે અને હું ઉપર જાઉં છું. કપડાં ધોઈ નાખીએ ગાઈસ, પછી બાકીનું બીજું નીચેનું કામ કરવાનું બાકી હોય એ કરી નાખીએ. ગાઈસ, આમાં કપડાં ધોવાઈ ગયા છે અને હું ફ્રી પણ થઈ ગઈ છું. હવે નીચે જાઉં છું, કેમ કે હવે કપડાં સુકવવાના છે અને પાછી રસોઈ પણ કરવાના છે એટલા માટે. એટલે ચાલુ ગાઈસ, હવે નીચે જઈએ. ગાઈસ, હું કપડાં સુકાઈ આવી છું અને ચા બનાવ્યો છે. ચા પીવાનું બાકી હતો મારે. આ છેલ્લો દિવસ છે વ્રતનો, એટલે ચા બનાવ્યો છે. આજ રાતે જાગરણ છે કે બા? અંકિતાબેન કહેતા હતા જાગરણ છે ને, હું કહું હા આવો તો જાગરણ કરવા. ગાઈસ, અમારે શાક બની ગયા છે. એક રીંગણાનું શાક બનાવ્યું છે અને એક મેથીનું, મેથીની ભાજી છે મને. પણ હવે રોટલા ચાલુ કરવા છે, એટલે ચાલુ કરીને પછી આ ફોન અત્યારે ચાર્જિંગમાં મૂકું છું. ચાર્જિંગમાં ફટાફટ ઉતરે છે, કેમ કે ફોન ચાલુ ચાલુ જ રહે એટલા માટે. ગાઈસ, રોટલા થઈ ગયા છે અમારા. એક લાસ્ટ છે ને એ ચડે છે છે બીજા બધા બની ગયા છે. ગાઈસ, વિજયે જમી લીધું છે અને બા જમવા બેઠા છે. દાદાને બોલાવીએ છે, આગળ આવે. પછી વાસણ કરી નાખીએ ગાઈસ. વાસણ કરીને પાછી તમને ત્રણ વાગે મળું. હેલો ગાઈસ, ગુડ ઇવનિંગ, કેમ છો બધા મજામાં ને? હું ઉઠી ગઈ છું અને બાએ ચા બનાવ્યો છે એટલે હું પીવા જાઉં છું. વિજય નીચે ગયા છે. ગાઈસ, અમે ચા પી લીધો છે. દાદા છેલ્લે અત્યારે પીવા જાય છે. ગાઈસ, આમાં વરસાદ પણ બહુ બપોરનો આવ્યો છે, ચાલુ જ છે. તો તમને લાઈવ બતાવું.
વિજય નાસ્તો કરવા બેઠા, રહી રહીને ફાફડી ખાય છે. ગાઈસ, વરસાદ બહુ ચાલુ છે અને વિપુલભાઈને લઈ આવ્યા છે. પાંચ વાગી ગયા, અત્યારે તો સાડા પાંચ થઈ ગયા છે, સાડા પાંચ થઈ ગયા છે. એટલે અમે હવે છે ને પુલાવ બનાવીએ છીએ. કામગીરી ચાલુ કરી દીધી, તેલ મૂકી દીધું છે. વરસાદ પણ બંધ નથી થતો. અને મારા માટે શીરો બનાવવાનો છે. આ છેલ્લો દિવસ છે, આ જાગરણ છે ગાઈસ. કાલેથી હું મારું ફેવરેટ બધું ખાઈશ. મારું ફેવરેટ શાક છે ને બટેટાનું. કાલે તો બટેટાનું બનાવવાનું છે ફાઇનલ.
બેનનું ફેવરેટ શાક છે બટાટો આલુ.
યસ. અને હવે પાકવા દઉં ત્યાં હું ચોખા ધોઈ નાખું, પછી આમાં મરચું એડ કરીએ એટલે સારી રીતે ગળી જાય, સમજાય? પુલાવ પકાવવા મૂકી દીધા છે, હજી બાકી જશે, પછી બહાર શીરો બનાવી નાખીએ. અને સીધો તૈયાર કરી દીધો છે. એ ઘી નહીં, શું બાકી છે? દૂધ, દૂધ ને તુલસી બે એ સવારે ભરવાનું છે. બીજું બધું કમ્પ્લીટ કરી દીધું છે. હવે બા શીરો બનાવે છે. હું જમવા બેઠી ગઈ છું. ગરમા ગરમ શીરો. કેરી. ગાઈસ, વાસણ કરી નાખ્યા છે અને બા દીવો ઓલો સળગાવે છે. આખી રાત જગાવવાનો હોય ને. અને હવે દાદાને ટીવી ચાલુ કરી દઉં. દાદાને ગુજરાતી ચાલુ કરી દીધું છે ગાઈસ. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આ વિડીયો હું અહીંયા ધારણ કરું છું. કાલે મળીએ નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.